જય શ્રી કૃષ્ણ, જય માતાજીની. આજે આપણે બનાવવાનું છે ફેન્સી અને ટેસ્ટી ટીકડી ભજીયા. તો આ ટીકડી ભજીયા આપણે ઝીણી ચોરી આવે એ પલાળી હતી, એક વાટકી પલાળીને સરસ રેડી થઈ ગઈ. 10 કલાક પલાળી લીધી છે. સાથે આપણે આ બધા મસાલા નાખવાના છે. શું શું છે એ બતાવું છું તમને. સાથે આપણે એક ચટણી બનાવવાની છે. ચટણી બનાવવા માટે મેં ફુંદીલો લીધો છે, ધાણા લીધા છે, લસણ લીધું છે, આદુનો ટુકડો લીધો છે, પછી મરચાં લીધા છે, જીરું લીધું છે, મીઠું લીધું છે અને દહીં આવશે. આ ટીકડી ભજીયાના અંદર કયા કયા મસાલા કેવી રીતે નાખીશું બધું તમને બતાવીશું. આ ટીકડી ભજીયા છે પણ એકદમ ફેન્સી રીતે બનાવવા છે. બાળકો નાના મોટા પાર્ટીમાં પણ ચાલે એવા સરસ મજાના બનાવવાની રીતે આપણે ચાલુ કરશું. સૌથી પહેલાં આપણે 10 કલાક પલાળેલા ચોરામાં પાણી કાઢી લીધું છે. ચોરી આવે એ છે ઝીણી, એ પાણી કાઢી લીધું છે ને એ પાણી સાફ કરી લીધા છે. હવે એને આપણે પીસવાના છે. મિક્સરના જારના અંદર નાખ્યું છે. ફ્રેશ ફુંદીલો છે, એક ઘાટ લસણ છે, આદુનો ટુકડો છોલીને કટકા કરી દીધા છે, લીલા મરચાં છે. એને આપણે મસ્ત પીસી લેશું. મિશ્રણ આપણું સરસ મજાનું પીસી અને રેડી થઈ ગયું છે. આને આપણે એક તપેલીના અંદર કાઢી લેશું. પાણી વગર જ પીસવાનું છે. પાછો એક મિક્સરનો જાર લઈને આવી ગઈ છું. એના અંદર ધાણા, ફુંદીલો, લસણ, આદુ, જીરું, મીઠું બધું જ નાખી દેવાનું છે અંદર. આના અંદર તમે ખાંડ નાખવી હોય તો નાખી શકો છો, પણ જે મારા ગેસ્ટ આવવાના છે ખાંડવાળું નથી ખાતા, એટલે મેં દહીંનો ઉપયોગ કર્યો છે. હવે આપણે આને પીસી અને ચટણી બનાવી દઈશું. ચટણી આપણી મસ્ત બની અને રેડી થઈ ગઈ છે. ચટણી હું એક વાટકીના અંદર નીકાળી લઉં છું. અને હવે આપણે ચોરાનું મિશ્રણ 1 કલાક સુધી એમને જ રાખવાનું છે. કલાક પછી મળીએ પાછા. ચોરીનું મિશ્રણ આવી રીતે તપેલીમાં નીકાળી દીધું હતું. હવે આપણે અંદર મીઠું નાખવાનું છે, હિંગ નાખવાની છે, અજમો લીધો છે અડધી ચમચી, હાથથી મચડી નાખશું. અજમો નાખવાથી વાયડું ના પડે. હવે આપણે જીરું 1 ચમચી, એને પણ હાથથી મચડી અને નાખી દઈશું. હવે આપણે શેકેલા તલ લીધા છે મોટી 1 ચમચી, સેંધા મીઠું લેવાનું છે 1 ચમચી, અને મસ્ત મજાનું અને ફેટી નાખવાનું છે. પાણી નથી લેવાનું, વગર પાણી બનાવવાનું છે. એક ચૂટકી ખાવાનો સોડો નાખી દઈશું. એક ચપટી સાજીના ફૂલ નાખું છું. તમે ઈનો પણ નાખી શકો છો. હવે મસ્ત ફેટી લેશું.
હવે આપણે તેલ ગરમ મૂકી દઈશું. તેલને ગરમ કરી લેશું. કઢાઈના અંદર આપણે તેલ ગરમ મૂકી દીધું. તેલને મસ્ત ગરમ થવા દેશું. વરસાદની મોસમ છે, મસ્ત મજાનો એકદમ સુપર નાસ્તો આપણે ઘરે બનાવીશું. ટીકડી ભજીયા બધા ખાતા જ હોય છે, પણ એકદમ આપણે એકદમ હેલ્ધી અને સાથે ટેસ્ટી બનાવવાના છે. બાળકો નાના મોટા બધા જ ખુશ થઈ જશે. મસ્ત પક્ષીનો અવાજ આવે છે અને હું મસ્ત મજાના ભજીયા બનાવું છું, ટીકડી ભજીયા ફેન્સી. તમે આ બેટરના અંદર ઝીણી ડુંગળી તમારે નાખવી હોય તો નાખી શકો છો, પણ મેં ડુંગળીનો ઉપયોગ નથી કર્યો. લસણ આદુ ભરપૂર નાખ્યું છે, લીલા મરચાં બધું. તેલ આપણું મસ્ત ગરમ થઈ ગયું છે. હવે આપણે આવી રીતે વડા મૂકી દઈશું. વડાની સાઈઝ થોડી મોટી રાખવાની છે. આ બેટરના અંદર પાણી રેડ દો તો આવી રીતના થોડા મોટા વડાના બનાવી શકો તમે. બીજા પણ વડા હું આવી રીતે બનાવી દઈશ. બધા જ વડા આપણા રેડી થઈ ગયા છે. હવે આમાંથી ટીકડી કેવી રીતે કરવી અને ટીકડીની ફેન્સી કેવી રીતે કરવી એ હું તમને બતાવીશ. હવે મેં વડા આવી રીતે થાળીના અંદર લીધા છે અને ગિલાસથી આવી રીતે થોડા એને પ્રેશર આપું છું. હવે આપણે પાછા તેલમાં નાખવાના છે. 2 મિનિટ જેવા પાછા તરી લેશું અને થોડા દબાવી દો એટલે ટીકડી ભજીયા થઈ જાય અને થોડું તેલમાં તરો એટલે રેડી. આપણા ટીકડી ભજીયા થઈ ગયા છે રેડી. હવે આપણે એક થાળીના અંદર પાછા નીકાળી દઈશું. હવે આ ટીકડી ભજીયાને આપણે એક ફેન્સી ડીશ બનાવીશું.
આપણે ચટણી લગાવી અને આવી રીતના છીણી ચીઝ અને રેડી કરી દીધું છે. એક પ્લેટ લીધી છે, મસ્ત એક પાન લગાવું છું. ચટણી લગાવ્યા પછી ઉપર ચીઝ ખમણવાથી આપણા મસ્ત મજાના ફેન્સી વડા રેડી થઈ જશે આવી રીતે. એકદમ ગરમા ગરમ ચીઝ છે, વડા એટલે સરસ ઓગળી જશે. મિત્રો, તમારે અમારો વિડીયો સારો લાગ્યો હોય તો પ્લીઝ અમને લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને તમારા બાળકોને આવી રીતના ટિફિનમાં બનાવી આપી શકો છો તમે, કેમ કે આના ડુંગળીનો ઉપયોગ નથી કર્યો, તો બાળકો માટે એકદમ સુપર અને સાથે હેલ્ધી અને ટેસ્ટી નાસ્તો બની અને રેડી થઈ ગયો છે. ઓકે મિત્રો, કાલે આવીશું નવી રેસીપી સાથે. Bye bye.